સતલાસણા તાલુકાના સરતાનપુરમાં પ્રેમલગ્ન મુદ્દે એક પરિવારનો ગામમાંથી બહિષ્કાર. સતલાસણા તાલુકાના સરતાનપુર ગામમાં પ્રેમલગ્નને લઈને એક ઠાકોર સમાજના ગરીબ પરિવાર પર સામાજિક અને આર્થિક રીતે દબાણ લાવવામાં આવ્યું હોવાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. પરિવારને ગામમાંથી રાશન અને ડેરીમાં દૂધ ભરવા સહિતના વ્યવહારોથી બંધ કરવામાં આવ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે આક્ષેપ મુજબ પરિવારને ગામ બહાર રહેવા મજબૂર કરવામાં આવ્યો છે, તેમજ ગામના તમામ વ્યવહારો પણ બંધ કરી દેવામાં આવે છે. સરકારી રાશન પણ આપવામાં આવતું નથી અને ડેરીમાં દૂધ પણ ન ભરવામાં આવતું હોવાના આક્ષેપો સામે આવ્યા છે. આ સહિત બે મહિનાનું ડેરીનું બિલ પણ પરિવારને આપવામાં આવ્યું નથી તેવું પણ પરિવારે જણાવ્યું છે. ગામના આગેવાનોએ સામાજિક સમરસતા મુદ્દે ભેગા મળીને નિર્ણય લીધો હોવાનું જણાવ્યું હતું, પણ દૂધ ન ભરાય તો ગરીબ માણસનું ગુજરાન ક્યાંથી ચાલે, અનેક સવાલો જોવા મળી રહ્યા છે. આક્ષેપો મુજબ ડેરી મંત્રી કનુભાઈ અને મંડળી સંચાલક બાબુભાઈ સહિત કેટલાક લોકોએ પોતાના પદનો દુરુપયોગ કરીને પરિવાર સાથે અન્યાય કર્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ગામમાં અન્ય સમાજની દીકરી અને ચૌધરી સમાજના યુવકના લગ્ન સમયે કોઈ નિયમો કેમ લગાવવામાં આવ્યા નથી તે પણ સવાલ અહીં ઉઠી રહ્યો છે. એક જ ગામમાં બે ધારી નીતિ જોવા મળી રહી છે. આ સમગ્ર મામલે આગેવાનો આગળ આવીને પરિવારને ન્યાય અપાવે તેવી માંગ ઉઠી છે. સાથે જ સરકારી તંત્ર અને સહકારી સંસ્થાઓ દ્વારા તપાસ કરી જવાબદાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. જો કે આ મામલે મંડળી સંચાલક સાથે ONLINE TV NEWS ટીમે વાતચીત કરતા તેમણે ક્યારે પણ પરિવારને કશું પણ આપવાનું ના પાડી નથી તેમ જણાવ્યું હતું. ડેરી મંત્રી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વ્યક્તિ દૂધ ભરનાર સાથે ખરાબ વર્તન કરતા કારોબારીએ ઠરાવ કરીને થોડાક સમય માટે આ સજા આપવામાં આવી છે. સમય જતા પાછળથી વ્યવહારો ચાલુ કરી દેવામાં આવશે. સરપંચે જણાવ્યું હતું કે સામાજિક સમરસતા જળવાઈ રહે તે હેતુથી થોડાક સમય માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહેશે કે પ્રશાસન આ મામલે શું પગલાં લે છે અને પીડિત પરિવારને ન્યાય મળે છે કે નહીં. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં. નામ આપનું?
મારું નામ વિરાજી.
વિરાજી, શું ઘટના બની છે?
ઘટના, અમારો છોકરો ચૌધરીની છોકરીને લઈ ગયો, કોર્ટ મેરેજ થઈ ગયા છે, એટલે અમારો વ્યવહાર એ લોકોએ બંધ કર્યો.
જી. કયો વ્યવહાર બંધ કર્યો છે અને
દૂધનો વ્યવહાર બંધ કર્યો, વચ્ચે અમારો બે બિલ ના આપ્યા.
જી.
અમે પોલીસ સ્ટેશને અરજી પણ આપી હતી.
જી.
એ લોકોના જમીન પણ લીધા કે અમે દૂધ લઈ લઈશું સવારે.
હા.
અમે જ્યાં દૂધ લઈને ત્યાં પણ દૂધ કીધું નહીં લેવામાં આવે, અમે રાતે ગોમ ભેગું કરીશું, પછી એમ કે તમારું દૂધ લેશું, સવારે અમે તમને સમાચાર આપીશું.
જી.
સમાચાર અમને કોઈ આપ્યા ના એ.
નહીં થયું.
એના પછી ગામ ભેગું થયું જ નથી કે એ લોકો અમને સમાચાર ના આપ્યા. મેં ફોન કર્યો સવારે અગિયાર વાગે એ લોકોને, એટલે કે ભાઈ હજી કંઈક ભેગા નહીં થયા કે અમારે, એટલે કે હાલ દૂધ નહીં લેવાય તમારું.
હમ. બરાબર.
પ્રજાપતિની છોકરી ચૌધરી લઈ ગયો તો એમનો વ્યવહાર ચાલુ રહ્યો, તો અમારો વ્યવહાર કેમ બંધ કર્યો? અમારું કહેવાનું આ હતું, તો એમનો વ્યવહાર બંધ તો કરવો જ જોઈએ.
બરાબર.
એમ અમારો વ્યવહાર એ લોકો ચાલુ કર્યો, કાં તો પેલાનો વ્યવહાર બંધ કર્યો.
જી.
છોકરો સોધરણ ચોર લઈને નાહી ગયો છે. પ્રેમ લગ્ન પ્રેમ કોરટ થઈ ગયો છે અને અમારો વ્યવહાર બંધ કર્યો.
જી.
દૂધ ફૂદ બંધ કરી નાખ્યું, કંટ્રોલ બંધ કરી નાખ્યું, બે બિલ નથી આલ્યો.
જી, એટલે કોણે બંધ કર્યું આ બધું વ્યવહાર?
સોધરીએ
ગામ લોકોએ?
ગામ લોકો.
બરાબર. બીજી પણ આવી એક ગામમાં ઘટના બની છે.
બીજી સોધરીનો શિવ કુંભારા લઈને ગયો, એનો વ્યવહાર ચાલુ છે. અમારો વ્યવહાર બંધ કર્યો ઠાકોરોનો.
જી.
એનો સોધરીનો વ્યવહાર ચાલુ કે અમારા સોધરીનું દૂધ બંધ નહીં થાય, તમારા ઠાકોર પણ દૂધ બંધ.
બરાબર. બરાબર. એટલે શું ગામને શું નિર્ણય કર્યો છે તમારા પ્રત્યે?
અમે કે તમારું દૂધ નહીં લઈએ, અરજી લખીને આલી, પણ તોય અમારું હોપડ્યું ના કે હા કોમ ભેગું કર્યું તને સમાચાર આલશું, તે ભાઈ સમાચાર કોઈ જે આલ્યા નહીં.
બરાબર. કેટલા દિવસથી આ ઘટના બની છે?
દોઢ દોઢ મહિનો સાહેબ થયો.
બરાબર. હવે આપની શું માંગ છે?
અમારો વ્યવહાર ચાલુ કર કે કદાચ એનો બંધ કર.
જી.
છોકરો મારો જતો રહ્યો કે કોર્ટ મેરેજ થઈ ગયો, તેના માટે દૂધ લીધું ના એટલે અઠવાડિયું ઢોળી દીધું મેં.
જી. જી. જી.
એટલે વામાં નવા સતાનપુરમાં અમારું દૂધ બંધ કર્યું, તેના માટે અઠવાડિયું દૂધ ઢોળીને અમે ટીંબા લઈ ગયો.
બરાબર. બરાબર.
એટલે અમારો કોઈ વ્યવહાર રાખતા નહીં ચૌધરી.
બરાબર. કેટલા સમયથી આ બંધ કર્યું છે દૂધ?
દોઢ મહિનો.
જી. હવે આપની શું માંગ છે?
બે તો બિલ આલતા નહીં, કંટ્રોલ આલતા નહીં, ડાલાની થોડી ઉઘરાણી છે એ નહીં આપતા.
હમ જી. જી. અને
એટલે અમારો બધો વ્યવહાર ચાલુ કર અને અમારે માગતું લેનું હોય એમાં ના લઈ. બીજું આવું થયું છે તે એના માટે એ કશું યોન બધું ચાલુ રાખ્યું છે.
એ કોણ છે સમાજ?
સમાજ ચૌધરી અને પ્રજાપતિ.
એટલે પ્રજાપતિની છોકરી છે?
છોકરી છે.
હા હા.
પ્રજાપતિની છોકરી ચૌધરી લઈ ગયો છે.
ચૌધરી લઈ ગઈ.
તો એ લોકોનો વ્યવહાર ચાલુ છે?
ચાલુ છે.
કીધું.
ના ના, કોઈ જાતની ના ના. આજ દાડા સુધી નેનું છોકરું આવે, કોઈ પણ નેનું છોકરું આવે ને તો એ મળી જ જાય છે.
હા હા. હા હા.
આપણા તરફથી ગામમાં કોઈ તકલીફ નહીં હો.
હા હા.
કે લેવા ના આવે ને તો હું આમાંથી ફોન કરીને બોલાવીને આવતો.
હમ.
ગામમાં કોઈને કોઈ જાતની તકલીફ ના, જે રહી ગયું હોય ને, મારે તો એક વસ્તુ છે, સરકારી છે, કોઈ મારો દુશ્મન જ ના હોય કે.
હા હા. ના.
શું નામ આપનું?
ચૌધરી કનુભાઈ જીવાભાઈ.
કનુભાઈ, શું મુદ્દો અત્યારે જે એક ઠાકોર દૂધ ગ્રાહકનું દૂધ બંધ છે બાબત?
હા સાહેબ, એ ઠાકોર કુદરજી માલાજી એ દૂધ લઈને આવ્યા હતા મંડળી ઉપર અને ગ્રાહકો હતી અને કર્મચારીઓ હતી અસભ્યભર્યું વર્તન કરતા હતા. કર્મચારી પછી મંત્રીને મંત્રીને જોણ કરી, મંત્રીને કારોબારીને જોણ કરવાથી કારોબારી દૂધ એનું બંધ કરેલું છે અને વખત વખત આવા ઘણા કિસ્સા બનેલા છે, એમાં ઘણા લોકોને દૂધ બંધ કરેલું છે.
આ ગ્રાહકના પૈસા બાકી હતા એની બાબત શું?
આ ગ્રાહકના પૈસા બાકી હતા, એને રોકડેથી બિલ લઈ જતો. મારા કોઈ પણ વેચાણનું બિલ જો બાકી હશે અને એને પૈસા લેવાના નીકળતા હશે એ આપણે આપી દેજો. અને હજી સુધી મંડળી પર હજી લેવાય નહીં આવેલા ઠાકોર કોદરજી માલાજી.
બરાબર.
બરાબર.